અંકલેશ્વરમાં મહારાષ્ટ્રીયન સેવા મંદિર દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કેસરિયા માહોલમાં નીકળી શોભાયાત્રા અને બાઇક રેલી અંકલેશ્વર ખાતે ઓગણીસ ફેબ્રુઆરીના રોજ મહારાષ્ટ્રીયન સેવા મંદિર દ્વારા હિન્દુ ધર્મપ્રેમી જનતા અને વિવિધ સામાજિક સંસ્થાઓના સહયોગથી અખંડ ભારતના આરાધ્ય દેવ અને મરાઠા સામ્રાજ્યના સ્થાપક છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી આ નિમિત્તે શહેરમાં ભવ્ય શોભાયાત્રા અને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં શિવભક્તો અને યુવાનો જોડાયા હતા મહાઆરતી અને પુષ્પાંજલિ સાથે પ્રારંભ ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત અટલજી જોગર્સ પાર્ક ખાતે સ્થાપિત શિવાજી મહારાજની પ્રતિમાને મહાનુભાવો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી ત્યારબાદ પરંપરાગત વાદ્યોના નાટ અને મહાઆરતી સાથે શોભાયાત્રા તથા બાઇક રેલીનો વિધિવત પ્રારંભ કરાયો હતો આ પ્રસંગે પ્રદેશ ભાજપ કારોબારી સભ્ય મારુતિસિંહ અતોદરિયા નોટિફાઈડ એરિયા ભાજપ પ્રમુખ જય ટેરૈયા સંતો મહંતો તેમજ મહારાષ્ટ્રીયન સેવા મંડળના ટ્રસ્ટી નાથુભાઈ ડોરીક અને વ્યવસ્થાપક કમિટીના સભ્યો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા કેસરિયા ધ્વજ સાથે ગુંજી ઉઠ્યા જય ભવાનીના નાદ આ શોભાયાત્રા અંકલેશ્વર જીઆઈડીસીના વિવિધ માર્ગો પર ફરી હતી હાથમાં કેસરિયા ધ્વજ અને જય ભવાની જય શિવાજીના ગગનભેદી નારાઓ સાથે વાતાવરણ શિવમય બન્યું હતું ખાસ કરીને બાઇક રેલીમાં જોડાયેલા સેંકડો યુવાનોએ શિવાજી મહારાજની શૌર્યગાથાને યાદ કરી શિષ્ટબદ્ધ રીતે રેલીનું સંચાલન કર્યું હતું જીઆઈડીસી વિસ્તારમાં પરિભ્રમણ કર્યા બાદ આ શોભાયાત્રાનું કોસમણી ગામ પાસે ભવ્ય સમાપન કરવામાં આવ્યું હતું

આજે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ શ્રી શિવાજી મહારાજ ની જયંતિ આ નિમિત્તે મહારાષ્ટ્રીય સેવા મંડળ અંકલેશ્વર દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી એરિયામાં ભવ્ય શોભાયાત્રા બાઇક રેલી નું આયોજન કરવામાં આવેલ છે સર્વ ધર્મ પ્રેમી જનતા અને સહ સહયોગી સંસ્થાઓના સહકારથી આ ભવ્ય રેલી નું આયોજન કરવામાં આવ્યું છે આ રેલી અંકલેશ્વર જ્યાં અમારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજનું પુતળું અમે ઊભું કર્યું છે ત્યાંથી શરૂ થઈને અંકલેશ્વર ના વિવિધ વિસ્તારોમાં ફરી છેલ્લે કોસંબડી તળાવ પાસે એનું સમાપન થશે આ શોભાયાત્રા અમે શિવાજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછીનો સૌથી મોટો પ્રોગ્રામ છે અને આમાં અમે સૌ સૌને સહકાર માટે અપીલ કરેલી છે અને મોટા મોટી સંખ્યામાં લોકો આવીને આજે આ ભવ્ય રેલી ને અતિભવ્ય બનાવવાની કોશિશ કરવાના છીએ તો બધાને અમારું સહસ આમંત્રણ છે જય શિવરાય જય ભવાની આસપાસ બનતી ઘટના ના સમાચાર જોવા માટે ગુજરાત અદભુત ન્યુઝ ગુજરાતી